ડિટોક્સ હટાવો, લેબોરેટરી બચાવો. ડિટોક્સ હટાવો, લેબોરેટરી બચાવો. हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, पूरी करो, पूरी करो, पूरी करो, पूरी करो, पूरी करो।
બોર્ડ નીચે રાખો.
એજન્સી હટાવો, પ્રયોગશાળા બચાવો. એજન્સી હટાવો, એજન્સી હટાવો.
બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો. હમારી માંગે.
વર્ષથી હું લેબોરેટરીની અંદર ફરજ બજાવું છું.
આજે વિરોધ કરવામાં આવે છે, કયા મુદ્દે વિરોધ?
વિરોધ કરવાનું એક જ કારણ છે, આજે ગાંધીનગર ખાતે ગુજરાત જિલ્લાની જિલ્લા તથા તાલુકાની એસી લેબોરેટરીનો સ્ટાફ આજે ઉપવાસ માટે ગાંધીનગર ખાતે આવેલ છે. એનું એક જ માત્ર કારણ છે કે છેલ્લા છ મહિના થયા જે GJTI દ્વારા અથવા ગુજરાત સરકાર દ્વારા જે એજન્સીને બેસાડવામાં આવી છે, ડિટોક્સ કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ સુરતની એક કંપની છે, એટલે ગુજરાત પાણી પુરવઠા બોર્ડ લેબોરેટરીનો એક કોન્ટ્રાક્ટ આપેલો છે લેબોરેટરી ચલાવવા માટેનો. પણ એ એક કંપની એટલી સક્ષમ નથી કે આજ માણસોના બબે ત્રણ ત્રણ મહિના સુધી પગાર નથી કરી શકતી. અને જે માણસો જે એજન્સીની અંદર જે કામ કરે છે પાણી પુરવઠા બોર્ડની લેબોરેટરીની અંદર, એ લોકો કોઈ સામાન્ય કામગીરી નથી કરતા. કહેવાનો મિનિંગ, આજ જે મોદી સાહેબ એક મિશન લઈને નીકળ્યા છે, જલ જીવન મિશન, હર ઘર જળ યોજના, તો એ જળ યોજના દરેક માણસની ઘરે સારું પાણી પહોંચે. પણ આજ અમારા ગુજરાત સરકાર નીચેના જે અધિકારીઓ છે એની એ લોકો નીંદરમાં છે છે કે શું કાંઈ ખબર નથી પડતી અમને લોકોને, કે આટલું આટલું અમે કામગીરી કરીએ છીએ જલજીવન મિશનની, તો એ લોકો ફોટા પડાવવા માટે, જલજીવનના સર્ટિફિકેટ લેવા માટે રેડી હોય છે, પણ આજ માણસોને પગાર આપવા માટે અને જે અમને પ્રવાસ પ્રવાસી ભથ્થું મળવું જોઈએ, છ છ મહિનાથી આ જે માણસો આવ્યા છે કોઈ લોકોને પ્રવાસી ભથ્થું નથી મળ્યું. અને એક પણ અધિકારી, મતલબ એક્ઝિક્યુટિવથી લઈને અમારા હેડ ડિપાર્ટમેન્ટ સુધી એક પણ અધિકારીનો અમને પોઝિટિવ રિસ્પોન્સ નથી. આજે આટલે આજે અમે લોકો ભૂખ હડતાલના એક આ આ આના ઉપર ઉદ્દેશ ઉપર આવીને આ લોકો અમે આવ્યા છીએ, અને જ્યાં સુધી અમારા મુદ્દાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે લોકો અહીંયા ભૂખ હડતાલ ઉપર બેસશું. અને ખાસ કરી અમે આ જે કાંઈ પણ પ્રવૃત્તિ કરી છે એ કોઈ સરકારની વિરુદ્ધ નથી, મતલબ અમારા અધિકારીઓની નીંદ ઉગાડવા માટે છે. અને ખાસ કરી અમારો એક જ મુદ્દો છે કે ડિટોક્સ કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ અમારે આજે ન જોઈએ અને કાલે ન જોઈએ, ગમે તે શરતે અમે અમારી એજન્સીને હટાવીને રહેશું.
કુલ કેટલી માંગ છે તમારી?